હા, હું શું કહું છું, ચલો ને આજે આપણે જઈ આવીએ કાંતિ કાકાને ત્યાં.
કાંતિ કાકાને ત્યાં? અરે
દાદા દાદા, પપ્પાને સમજાવો ને.
અરે પણ શું થયું મારી ઢીંગલીને? હું સમજાવું બોલ.
આ શું છે? હા, સવાર સવારમાં શેનો ઉપાડો લીધો છે બેનબાએ?
આ મારે મોબાઈલ જોતો છે. આ પપ્પા મને ગેમ રમવા મોબાઈલ નથી આપતા.
અરે પણ હા, એમાં હું મોટી વાત છે? આ તારો દાદુ જીવે છે ને, હાલે હું તને મોબાઈલ આપું છું.
ચડાવો, હા, હજી માથે ચડાવો તમે. અરે આ અડધી રાત સુધી છે ને મોબાઈલમાં ગેમ જ રમતી હોય છે, છતાંય ધરાણી નથી. અરે હું એમ કહું છું કે આ 2 દિવસ પછી પરીક્ષા આવે છે, વાંચવામાં થોડું ધ્યાન આપો, ખબર છે ને?
હું વાંચતી જ હતી, કાંઈ અડધી રાતે ફોનમાં ગેમ નહોતી રમતી.
હા,
મેં તો ખાલી સવારે જ ફોન માંગ્યો હતો, તો પણ પપ્પાએ ના પાડી દીધી. અને તમને ખબર છે, હું પરીક્ષામાં આ વખતે પહેલો નંબર લાવવાની છું, નહીં દાદુ?
અને જો આ મારી ઢીંગલી કે ને એટલે એ કરીને જ બતાવે.
શું કે છે એ? કે પહેલો નંબર લાવશે એમ? અરે એના માટે પહેલા વાંચવું પડે. હા, ખાલી છે ને રમવામાં ધ્યાન ના અપાય, એમાં જ હોશિયાર છો. વાંચો તો ખરા ક્યારેક.
દાદુ જુઓ ને, આવી રીતે જ ખીજાતા હોય.
એ એ એ ખબરદાર હો, મારી ઢીંગલીને કોઈ કઈ કીધું છે તો મજા નહીં આવે.
તમારા બધાનો ઝઘડો પતી ગયો હોય તો ચા નાસ્તો થઈ ગયો છે. ચલો ઊભા થાવ, ચલો.
મમ્મી, પહેલા મને દૂધ આપો.
તું પેલા ફ્રેશ તો થઈ જા બેટા, પછી આપું છું ને તને. ચલ ઊભી થા.
અરે ભાઈ, આપી દે ને દૂધ પહેલા એને, એટલે એનો મગજ શાંત પડે.
મારો મગજ શાંત જ છે, તમે વચ્ચે ના બોલો.
અરે અરે અરે, આજકાલ તું વધારે પડતું બોલવા લાગી છે.
કેમ પપ્પા, આજે તમારે ઓફિસે જવામાં મોડું નથી થતું?
હા, હવે મને ખબર છે, હા, મારે ઓફિસ જવા માટે મોડું થાય છે. સાંજે આવું ને પછી તારી છે ને બરાબરની ખબર લઉં.
ચલો હવે મોબાઈલ મૂકીને નાસ્તો કરો.
લાવો લાવો લાવો, જાઓ.
નેહા બેટા, ગઈકાલે તમારા પપ્પાનો ફોન આવ્યો હતો ને, શું કહેતા હતા?
હા, કઈ નહીં મમ્મીજી, આ કહેતા હતા કે ઘણા સમયથી આંટો મારવા નથી આવી તો એક આંટો મારી જા, પણ મેં કહ્યું કે છૂટકીની સ્કૂલ ચાલુ છે એટલે ના અવાય ને.
અરે વો બેટા, અહીંયાની ચિંતા તમે મેલો. અરે અહીંયા તો આ તમારા સાસુ છે, આ દીકરો દેવ છે, આ બધું અહીંયા સંભાળી લેશે. તમે અહીંયાનું ટેન્શન ન લેતા હો. જાઓ તમ તારે જઈ આવો.
હા.
સારું પપ્પા, ચા નાસ્તો.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. હા, પકડાઈ ગઈ. હાલો, હવે તારો વારો. હવે તારી આંખે બાંધવાનું છે હો.
ના દાદા, હવે નથી રમવું, હું થાકી ગઈ છું.
અરે પણ આમ ઘડીકે ઘડીકે કાં થાકી જાય તું?
મને બહુ ભૂખ લાગી છે, ચાલો આપણે ઘરે જાવે.
હવે આમ થોડું હોય. આ ઘડીકમાં તો તને ભૂખે લાગી ગઈ અને પછી થાકી ગઈ.
ચાલો ને આપણે ઘરે જઈએ.
હાલો, બીજું તો હું.
તમે મને ઉપાડી લ્યો ને.
હે, હવે પછી તને ઉચકવી પડશે. હવે તું કઈ નાની નથી, આ ઢાંઢા જેવડી થઈ. હાય હાય, ઉશ્કેલો હાય.
એ ભગવાન.
આવી ગયો.
હા,
હું છે પણ.
ઘરમાં આટલી બધી શાંતિ કેમ? કાબર ક્યાં છે?
હા, તારી કાબર છે ને આજે રમી રમીને થાકી ગઈ હતી એટલે વેલા હાર હુઈ ગઈ છે.
અરે વાહ, હા, તો વાંધો નહીં. આ ને નેહા, નેહા ક્યાં ગઈ?
લે, હા નેહા તો એના માવતરે ગઈ મળવા.
કોને પૂછે? મારી સાથે તો કઈ વાત પણ નથી થઈ. અરે એને ખબર નથી કે આ ચુટકીની પરીક્ષા શરૂ થાય છે?
ખબર છે એને, ખબર છે. હા, મેં જ મોકલી છે. શું ખોટી ઉપાધિ કરે છે? ને તારે નેહાનું શું કામ છે વળી? હા, અને સાંભળ, આમ પણ ચુટકીનું ધ્યાન રાખવા માટે હું અને તારા પપ્પા તો છીએ. હવે આ બધી વાત છોડ ને, ચલ ને, જમવાનું તૈયાર છે, જમી લે ને.
હા હા, ઠીક છે, તમે કીધું એમ બરાબર. બીજું, હા, ચુટકીએ જમી લીધું?
તારા પપ્પાએ છે ને એમના હાથે ચૂટકીને જમાડીને સુવડાવી દીધી.
વાહ વાહ વાહ, હા, દાદાની લાટકી જો રહી.
હા તે માને જ ને. આ તું એ તારી માનો લાટકો નહોતો?
પાછું હો, બાપ દીકરાનો ઝઘડો નહીં શરૂ કરતા. બેટા, જમવાનું તૈયાર છે, ગરમ ગરમ છે, ચાલ ને જમી લેને.
હા હા, હું હાથ મોઢું ધોઈ લઉં.
કચકચ નહીં કરતા હો દીકરા સાથે. ચુટકી, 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 દેવના બાપુ, ચુટકી,
અરે શું થયું? એ ચુટકી, દેવ,
દેવ, દેવ ક્યાં છે? દેવ,
એ ચુટકી, દેવ બેટા.
શું થયું?
હા
જોને, ચુટકીને અચાનક બેભાન થઈ,
હા બેટા, શું થયું બેટા?
અરે આ વાતો કરવાનો ટાઈમ નથી, ફટાફટ ઉપર તું આને દવાખાને લઈને જા.
અરે ઉઠ, જવાબ કેમ નથી આપતી?
અરે તું જાને ભાઈ, ફટાફટ
અચાનક ચક્કર આવ્યા અને પડી ગઈ.
ઉછક ઉછક ઝટ દવાખાને ફેરી કર જા.
દેવના બાપુ, મારી ચુટકીને નક્કી કોઈની નજર લાગી ગઈ છે.
હા જો, હા તું ઉપાધિ કરીમાં, આ હવારાવાના થઈ જાય. આ દેવ દવાખાને લઈને ગયો છે ને, હા હમણાં આવશે પાછો. બે તું.
તમને ખબર છે સવારે કેટલી ખુશ હતી, કે છે કે બા આજે તો મારું પેપર છે, પહેલું પેપર છે, અને અચાનક ચક્કર.
અરે હા, પરીક્ષા આપણી છૂટકીના ભાગમાં નહીં હોય. હજો તું ઉપાધિ કરીમાં, સોફે બે, હમણાં આવતા હશે, હમણાં આવી જાય. હા
હું શું કહું દેવના પપ્પા, તમે એકવાર ફોન કરો ને, હજુ કેમ ના આવ્યો? મને બહુ ચિંતા થાય છે.
તું ખોટી ઉપાધિ કરવા, હવે આવતા જશે. હા ઘણો ટાઈમ થઈ ગયો.
હજુ ના આયા?
ચાલ બેટા,
આવી ગયો દેવ.
અરે આવી ગઈ મારી ઢીંગલી. બેટા
કેમ છે મારી દીકરીને? હું કીધું ડોક્ટરે? બોલ ને.
ડોક્ટરે ઇન્જેક્શન આપ્યું છે અને આ થોડી દવા આપી છે. હા, જમીને પછી એને પીવડાવી દે અને રિપોર્ટ પણ કરાવ્યા છે. હા, હું ઓફિસથી જ્યારે પાછો આવીશ ને ત્યારે લેતો આવીશ.
વાંધો નહીં. હું શું કહું બેટા, તું ઓફિસેથી પાછો આવે ને તો નેહા વહુને પણ તેડતો આવજે ને એમના પપ્પાના ઘરેથી.
હા સારું, હું એને પણ તેડતો આવીશ. હવે મારે લેટ થાય છે, હું નીકળું છું.
હા હા, જા.
બેટા સુઈ
દવા પાઈ દેજો.
હા હા હા.
સુઈ, પગ લાંબા કરી દે, કરી દે.
હું શું કહું, એને થોડું જમાડી દઈએ અને દવા આપી દઈએ આપણે.
એવું હોય ને તો ફ્રૂટ લઈ લે થોડું, પેલા ફ્રૂટ ખવડાવી દે.
એ હા, અને સુવા દો એને આમ હો, આરામ કરશે ને તો આપણી ચુટકીને સારું લાગશે.
ડોક્ટર સાહેબ, હલો. હા ડોક્ટર સાહેબ,
દેવ, ચુટકીનો રિપોર્ટ આવી ગયો છે.
હા બોલો ને, શું આવ્યું છે રિપોર્ટમાં?
દેવ, ચુટકીને હૃદયની બીમારી છે, શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે અને એના લોહીની ટકાવારી ખૂબ ઓછી છે.
શું? પણ હવે શું કરશું?
એનો કોઈ ઈલાજ નથી દેવ, રોજ રોજ એનું શરીર કમજોર પડતું જશે.
ડોક્ટર સાહેબ, કંઈક તો ઈલાજ હશે ને? હા, ઓપરેશન કંઈ થતું હોય તો.
એનું ઓપરેશન કરવું સક્સેસ નથી, એને શ્વાસ લેવામાં જ તકલીફ પડે છે. પણ
પણ શું?
હવે ચુટકીને જ્યારે પણ ચક્કર આવે ને એટલે એ શ્વાસ લેવાનું બંધ કરી દેશે.
સાહેબ, હા,
શું કહ્યું દેવ ડોક્ટરે? શું કહ્યું બોલો ને.
ચુટકીનો રિપોર્ટ આવી ગયો છે.
શું આવ્યા છે રિપોર્ટ? નોર્મલ તો આવ્યા છે ને? બોલો ને.
ડોક્ટરે કહ્યું છે કે એને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ચુટકીનું લોહી નથી બની રહ્યું, અને હવે જો ક્યારે પણ એને ચક્કર આવ્યા ને તો ચુટકી શ્વાસ લેવાનું.
આ તમે શું બોલો છો દેવ?
મમ્મી પપ્પા રિપોર્ટની રાહ જોઈને બેઠા છે. તું ઘરે આ વાતની જાણ નહીં કરતી, નહીં તો પપ્પા સાવ ભાંગી પડશે.
એવું ન બોલો, મારાથી હવે આ બધું સહન નહીં થાય.
સહન કરવું પડશે. જો ચુટકીની જિંદગીનો સવાલ છે. જો મમ્મી પપ્પાને આ વાતની જાણ થશે ને તો આપણું ઘર સ્વર્ગમાંથી નર્ક બનતા વાર નહીં લાગે.
એવું ન બોલો દેવ,
તું તો એની માં છો ને, ચુટકીને ખુશ રાખવાની જવાબદારી હવે તારા હાથમાં છે.
ચિંતા ન કરો. મા તરીકે બનતી બધી કોશિશ કરીશ.
આ ઘર કબૂતરના માળાની જેમ હાવ શાંત થઈ ગયું.
એકદમ સાચું કહ્યું હા તમે. તમે જુઓ તો ખરા, આપણી કાબર જે દિવસની શાંત થઈ છે ને, એટલે કે એની તબિયત બગડી છે ને, ત્યારથી એવું જ છે. અરે વાહ, આજે તો બહુ વહેલા જાગી ગઈ. લાગે છે કે મોબાઈલમાં રમત નથી રમી, હે ને?
ના, હવે હું મોબાઈલમાં ગેમ નથી રમતી. હવે હું પરીક્ષામાં પૂરેપૂરું ધ્યાન દઉં છું.
હા, પણ બેટા, આ તારી તબિયત કેવી છે હવે?
હવે સારું છે મને.
બેટા, તું છે ને હવે ભણવામાં અને
જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. હા, હું શું કહું તને, ગઈકાલે રિપોર્ટમાં શું આવ્યું તે કહ્યું નહીં અમને લોકોને.
અરે, એ તો હું ભૂલી જ ગયો. ડોક્ટરે કહ્યું છે કે રિપોર્ટ એકદમ નોર્મલ છે. હા, રાત્રે ઉજાગરા થયા હોય ને એના કારણે ચક્કર આવી ગયા.
જોયું ને, આ મેં તને કીધું હતું ને, આ મારી ઢીંગલીના રિપોર્ટમાં કઈ ન આવે.
એકદમ સાચું કહ્યું. હું તો એમ જ ઈચ્છું છું કે મારી દીકરી જલ્દી સ્વસ્થ થઈ જાય, બસ.
થઈ જ જાય. દાદા, દાદી, પપ્પા બધાનો પ્રેમ જ આટલો મળ્યો છે, મારી દીકરી સાજી થઈ જ છે.
હમ.
ચુટકી, તૈયાર થઈ જા બેટા, આજે બહારે જવું છે. મેં વિચાર્યું છે કે આજે બપોરનું અને સાંજનું જમવાનું પણ બહાર જ રાખીશું. તને જે ભાવે ને એ ખવડાવીશું તને.
અરે વાહ.
ના મમ્મી, મારે ક્યાંય નથી આવું. તમે અને પપ્પા જઈ આવો.
અરે બેટા, આ કેટલા દિવસથી તું ક્યાંય બહાર નથી ગઈ. હા, જરીક જઈ આવે ને તો તારું મન પણ હળવું થઈ જાય.
અરે બેટા, તને તો પીઝા બહુ ભાવે છે ને, તો તારા મમ્મી પપ્પા તને પીઝા ખવડાવવા લઈ જશે.
ના, મારે પીઝા પણ નથી ખાવા અને મારે ફરવા પણ નથી જવું.
હા દીકરી.
તમારે લોકોને જવું હોય તો જાજો.
અરે પણ
બેટા.
છૂટકી.
દેવ, તમે જોયું, જ્યારે મમ્મી પપ્પા સાથે આપણે વાત કરતા હતા ત્યારે ચુટકીનું વર્તન જોયું? એના વર્તનમાં કેટલો બદલાવ આવી ગયો છે.
હા, તારી વાત સાચી છે. ચુટકીની તબિયત પણ બગડતી હોય ને એવું લાગે છે. એનું વર્તન પણ સાવ બદલાઈ ગયું છે.
હું તો હજુ પણ કહું છું કે આપણે રિપોર્ટની વાત મમ્મી પપ્પાને કરી દઈએ તો.
ના, જો હમણાં કઈ વાત નથી કરવી આપણે. અને આ ચુટકીની પરીક્ષા પણ ચાલુ છે ને, થોડા દિવસ ખમી જઈએ. એની પરીક્ષા પતી જાય ને ત્યાર પછી મમ્મી પપ્પાને બધાને જાણ કરી દઈશું.
આજે તો આપણી ચુટકીની પરીક્ષા છે.
હા
આ નેહા બહુ સાંભળો, આજે ચુટકીની પરીક્ષા છે, એને છે ને નાસ્તો કર્યા વગર મોકલતા નહીં હો.
હા.
અને દૂધનો પૂરો ગ્લાસ ગ્લાસ પીવડાવજો. હા, આપણી ચુટકીની પરીક્ષા સારી જાય ને એટલા માટે હે ને. હા, આ ચુટકી તૈયાર થઈ હશે કે નહીં?
હા, ચુટકી,
ચુટકી, અરે જલ્દી આવ, આ મારે ઓફિસ માટે લેટ થાય છે. આ રસ્તામાં તને મૂકતો જાય. અને
ચુટકી,
હા
પરીક્ષા દેવા નથી જવાનું તારે?
હા, જલ્દી આવ ને બેટા.
હા પપ્પા, હું તૈયાર જ.
હા,
કે હે ચુટકી,
ચુટકી,
હે ચુટકી, આંખ ખોલ, આંખ ખોલ જલ્દી.
ચુટકી, હા હા,
ચુટકી. અરે દેવ, આ જોયા હું કરે છે? આ ડોક્ટરને ફોન કરને ફટાફટ.
શું થયું બેટા?
શું થાય છે મારી ચુટકીને?
ચુટકી, આંખો ખોલ બેટા,
ચુટકી, ડોક્ટરને ફોન કર ને, તું કોની રાહ જોવે છે? દેવ, દેવ, દેવ બોલ ને, બોલતો કેમ નથી?
દેવ,
તમે કોને દેવના બાપુ?
ચુટકી,
ખોલ બેટા.
ચુટકી,
કોઈ ફાયદો નથી ફોન કરવાનો.
અરે દેવ, કેમ આવું બોલે છે? આ શું થયું છે મારી ઢીંગલીને?
પપ્પા, અમે આપણી ચુટકી હવે આપણને છોડીને જતી રહી છે.
આ કેવું બોલે છે દેવના બાપુ? હા, અને કોને આવી મજાક ન કરે? તું આવી મજાક શું કરે છે? અને તું કહેતો હતો ને કે રિપોર્ટ તો નોર્મલ છે. હા, તો ચુટકીને શું થયું? કેને કેને દેવ?
ખોટું બોલ્યો હતો, મેં વાત છુપાવી હતી. રિપોર્ટ નોર્મલ નહોતા, પણ એમ હતું કે એની પરીક્ષા પતે પછી બધી જ વાત ચડાવી દઈશ. પણ ચુટકી આટલો મોકો પણ ન આપ્યો મને. એ દીકરા,
તું કેવા શું માંગે છે? શું તકલીફ છે આ આપણી?
ચુટકી, ચલ ચલ, તારા માટે મસ્ત મલાઈવાળી ચા બનાવી. ઊભી થા મારો દીકરો, ચલ ચુટકી, ઊભી થા ને બેટા. એક વાર બોલ ને, કયો ને આને મારી સાથે વાત કરે. ચલ ઊભી થા ચુટકી, ચુટકી ઊભી થા ને બેટા. પપ્પા,
આપણી દીકરીને શ્વાસનો પ્રોબ્લેમ હતો, એને લોહી જ નહોતું બનતું.
પપ્પા, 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 તમે કયો ને ચુટકીને, તમારી વાત તો જરૂરથી માનશે.
ખરેખર મજાક.
પપ્પા, એને કયો ને એકવાર જવાબ આપે. પપ્પા,
પપ્પા, પપ્પા, પપ્પા,
હે ભગવાન.
હે પપ્પા, ઉઠો ને પપ્પા.
તારા બાપુજી પણ ચુટકીની જોડે જતા રહ્યા.
ક્યું ઊભી થા ને બેટા, એક વાર, એક વાર જવાબ આપને બેટા, લે બેટા, મમ્મી એક વાર બોલ,
ને આવો ખરા આજે આપણો માળો વિખાઈ ગયો. આજે દાદા ને દીકરી બેવ હારે જતા રહ્યા આપણને છોડીને. આપણો માળો ખરેખર વિખાઈ ગયો.
એક વાર બોલ.